સવાર સવારમાં બંને બાળકો મારા અહીંયા લેસન કરવા માટે બેસી ગયા હતા અને લેસન ના કરો તો સ્કૂલમાં મારે છે, તેના માટે સવાર સવારમાં લેસન કરતા હતા બંને બાળકો અને મોબાઈલમાં દેખતા હતા અને મોબાઈલમાં પણ શીખતા હતા. અને નાની છોકરી તમે જોઈ શકો છો અત્યારે સવાર સવારમાં લખે છે અને એને 2 વાગે સ્કૂલમાંથી પાછી આવે છે, તો સવારમાં એને સાંજે પણ લેસન નથી કરતી અત્યારે. અને એનું ડોરેમન લઈને અહીંયા બેસી હતી, તો તમને ડોરેમન પણ બતાવી દઉં. અને ડોરેમનને આપણે એને મારીએ છીએ તો એ પણ ઘણી બધી રોવે છે, તો તેના માટે ડોરેમન બી જોડે રાખે છે. અને એનું ડોરેમન કંઈક આવી ટાઈપનું ડોરેમન લીધેલું હતું. એને લેસન કરીને ફરી આપણે એની ટીચરને પણ બતાવવું પડે છે, તો તેના માટે મોબાઈલમાં પણ એ દેખતી હતી અને લખતી હતી, કેમ તો એને એટલું બધું આવડતું પણ નહોતું. અને તમે જોતા જશો અત્યારે નાની છોકરી છે તો એના અક્ષર પણ તમે જોતા જશો અને બંને બાળકો લખે છે. અને ત્યાર પછી આપણે અહીંયાથી નીકળવાનું હતું, તો એનો મેં વિડીયો પણ બનાવી લીધો. તમે જોતા જશો અત્યારે લખવામાં બિઝી હતી અને આ બાજુ પણ દેખતી નથી, તો એને કાલે મેડમે મારી હતી તેના માટે લેસન કરતી હતી. અને ત્યાર પછી અહીંયાથી આપણે નીકળવાનું છે, મંદિર બાજુ જવાનું હતું. સૌથી પહેલાં બંને બાળકોને સ્કૂલમાં જતા રહ્યા અને ત્યાર પછી આપણે આવી ગયા હતા મા ભુવનેશ્વરીના મંદિરમાં. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે દર્શન કરી લીધા. અને આ મંદિરની સ્થાપના થઈ હતી 1985ના અંદર. તો આ મંદિરના ઓલમોસ્ટ 40 વર્ષ પૂરા થઈ ગયા. અને તમે જોઈ શકો છો એક પહાડના અંદર આ મંદિર બનાવેલું છે અને મંદિરની ઉપર બી એક મોટા મોટા પથ્થરો પડે છે, તેના માટે મંદિરની હાલત પણ થોડી ખરાબ થઈ ગઈ હતી. અને મારા મિત્ર અહીંયા દર્શન કરવા માટે આવ્યા હતા. અને ત્યાર પછી આપણે અહીંયાથી જવાનું છે ઘરે. તો સૌથી પહેલાં અહીંયાથી દર્શન કરીને નીકળવાનું છે. અને તમે જોતા જશો મંદિરની હાલત કંઈ આવી રીતના ટાઈપની થઈ ગઈ છે. અને મંદિર ઉપર પણ ઘણા બધા પથ્થરો પડે છે, તો વાંદરા આવે ને તો ઉપરથી પથ્થર પણ પાડે છે, તો થોડું ધ્યાન પણ રાખવું પડે છે. તો અહીંયાથી આપણે નીકળવાનું છે ઘરે જવા માટે. અને ઘરે આવી ગયા હતા અને પાણીની મોટર જે હતી એ અહીંયા પાણીથી બહાર આવી ગઈ હતી અને થોડું પાણી પણ ઉતરતું હતું, તેને એને આપણે અંદર પાણીના અંદર લાકડું બાંધીને ઊંડા પાણીના અંદર ઉતારવાની છે. તો સૌથી પહેલાં આપણે ઊંડા પાણીના અંદર ઉતારી દઈએ, કેમ તો અહીંયાથી આપણે પાણીના અંદર ઉતારવાની છે. અને તમે જોઈ શકો આ નદી કેટલી બધી મોટી નદી છે અને મગરની પણ બીક લાગતી હોય અને આપણે એકલા જ આવ્યા હતા તેના માટે બીક પણ લાગતી હતી. અને સામેની સાઈડના અંદર મગર પણ નીકળેલો હતો, તો મારો એટલો કેમેરો ઝૂમ નહીં થતો તેના માટે હું તમને મગર પણ નથી બતાવી શકતો. પણ અહીંયા આપણે મોટરને પાણીના અંદર ઉતારવાની છે. તો ફાઇનલી આપણે મોટરને હું તમને બાંધીને હવે મળવાનો છું. તો તમે જોઈ શકો અત્યારે મોટરને આપણે બાંધી દીધી ઊંડા પાણીના અંદર, કેમ તો અઠવાડિયા સુધી ના દેખવું પડે. અને તમે જોઈ શકો અત્યારે મેં નાઇટી કાઢી નાખી હતી અને આપણે અંદર ઉતરેલાના આ મારી નાઇટી છે, તમે જોતા જશો વિડીયોના અંદર. અને તમને બધાનો વ્લોગ પસંદ આવે તો લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂર.